કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, હું આજે તમારા માટે એક ખાસ નવી એપ્લિકેશન લઈને આવી ગયો છું કે જે છે રાશન કાર્ડને લગતી, કે મિત્રો તમારે રાશન કાર્ડમાં e-kyc કરવું હોય તો તે એપ્લિકેશનની મદદથી કરી શકો છો. કોઈ પણ સભ્યનું નામ સુધારવું હોય તો એ પણ એક એ એપ્લિકેશનની મદદથી સુધારી શકો છો અને નવું નામ એડ કરવું હોય રેશન કાર્ડમાં તો પણ કરી શકો છો. અને એમાં ખાસ વસ્તુ એ છે કે મિત્રો, તે રેશનકાર્ડ છે તે તમારું સ્માર્ટ કાર્ડમાં તમે રેશન કાર્ડને ડાઉનલોડ પણ કરી શકો છો. તો સૌથી પહેલાં મિત્રો, તમારે એ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોરમાં આવી જવાનું છે અને પ્લે સ્ટોરમાં આવ્યા બાદ મિત્રો, તમારે સર્ચ ઉપર વયું જવાનું છે અને અહીંયા લખવાનું છે મિત્રો કે Mera ration. Mera ration લખશો એટલે મિત્રો, જે તમને પેલી નહીં બીજી એપ્લિકેશન દેખાય તે તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે કે Mera Ration 2.0 છે. હવે મિત્રો, મારે તો ઇન્સ્ટોલ કરેલી છે એટલે હું ઓપન કરીશ. ઓપન કરશો એટલે મિત્રો, તમને આમાં અલો આપી દેવાનું છે કે જે પણ પરમિશન માંગે છે તેને અલો આપી દેવાની છે. અને મિત્રો, સૌથી પહેલાં આ વિડીયોને બધા ગ્રુપમાં શેર કરી દો કે જેથી કરીને વધારે લોકો સુધી આ માહિતી મળી રહે અને આ વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, હું અલો આપી દઉં છું. અલો આપશો એટલે મિત્રો, તમને કંઈક આવું દેખાશે. હવે મિત્રો, તમારે અહીંયા ભાષા સિલેક્ટ કરવાની છે, તો તમારે જે પણ ભાષા રાખવી હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. તો મિત્રો, આપણે ગુજરાતી ભાષામાં વિડીયો બનાવીએ છીએ એટલે ગુજરાતી સિલેક્ટ કરી લઉં છું અને આગળ પર ક્લિક કરી દઉં છું. તો અહીંયા જોઈ શકો છો કે Mera ration લખેલ આવી ગયું છે. હવે મિત્રો, આમાં તમે આ જોઈ શકો છો કે મેનેજ ડિટેલ ને એવું ઘણું બધું છે, તો શરૂ કરો તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમારે અહીં તમારો આધાર કાર્ડ નંબર છે તે નાખી અને લોગિન કરી દેવાનું છે. અહીં આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને નીચે જ્યાં કેપ્ચા દેખાય છે અહીંયા, ત્યાં જે સામે લખ્યા છે તે કેપ્ચા નાખી દેવાનું છે અને નીચે ઓટીપી વડે લોગિન કરો તેના પર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે મિત્રો, તેમાં ઓટીપી આવશે, તે ઓટીપી તમારે અહીંયા નાખી દેવાનો છે એટલે તમે લોગિન થઈ જશો. ચાલો, હું પ્રોસેસ બતાવું કેવી રીતના. તો મિત્રો, મેં મારો અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. તો હવે ઓટીપી વડે લોગિન કરું તેના પર હું ક્લિક કરી દઈશ. જેવું ક્લિક કરશો એટલે મિત્રો, તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી તમારે મિત્રો અહીંયા નાખવાનો રહેશે. ઓટીપી નાખી દેશો એટલે ત્યારબાદ પછી એક નવું સ્ટેપ આવશે. તો મેં અહીંયા મારો ઓટીપી નાખી દીધો છે અને ચકાસો પર ક્લિક કરીશ એટલે તમે જોઈ શકો છો કે વેરીફાઈડ સક્સેસફુલી થઈ ગયો છે ઓટીપી, એટલે ઓકે આપી દઈશ. હવે મિત્રો, તમારે એક 4 આંકડાનો પિન જનરેટ કરવાનો છે, તો તમારે તે પિન રાખી દેવાનો છે કે જેથી કરી વારે ઘડીએ મિત્રો આપણે ઓટીપીની જરૂર ના પડે. તો ક્રિએટ નાવ પર હું ક્લિક કરી દઉં છું અને હું અહીંયા મારો પાસવર્ડ રાખી દઉં છું. તો મેં મારો એ પાસવર્ડ રાખી દીધો છે. ત્યારબાદ આગળ પર ક્લિક કરશું. આગળ પર ક્લિક કરશો એટલે ફરીથી રી-એન્ટર કરવાનું આવશે, તો તે તમે જે પહેલાં પાસવર્ડ નાખ્યો તો એ જ અહીંયા નાખી દેવાનો છે. તો ચાલો, હું નાખી દઉં છું.
ત્યારબાદ તમારે ક્રિએટ પર ક્લિક કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો કે સેવ થઈ ગયો છે આપણો કોડ જે નાખ્યો તો ઓકે પર ક્લિક કરી દેવાનું છે. અને જે પણ પરમિશન માંગે છે મિત્રો તે તમારે પરમિશન આપી દેવાની છે, એટલે તમારું કાર્ડ જુઓ કાંઈ બતાવશે. અને અહીંયા તમે સ્કીપ પણ કરી શકો છો. આ તમને કહે છે કે કેવી રીતના કરવું ને તમારું કાર્ડ છે ને. તો ચાલો હું આને સ્કીપ કરી નાખું છું. હવે મિત્રો તમે અહીં જોઈ શકો છો કે આપણું મિત્રો કાર્ડ બનીને તૈયાર થઈ ગયું છે, કે આ જે રેશનકાર્ડ છે તે સ્માર્ટ કાર્ડમાં કન્વર્ટ થઈને આવી ગયું છે. અને પાછળ આમ ફેરવશો તો તમારે જેટલા પણ સભ્ય હશે મિત્રો તેની વિગત પાછળ બતાવશે, કેટલી એજ છે કે શું છે તે બધું ઘણું બધું એવી વિગત છે કે આ નવા એપ્લિકેશનમાં બતાવે છે. અને મિત્રો અહીંથી તમે જે આ દેખાય છે ડાઉનલોડની નિશાની, ત્યાંથી તમે મિત્રો આ કાર્ડ પણ ડાઉનલોડ કરી શકો છો. અને આ મિત્રો આમાં એક કદાચ એડ્રેસનો ફેરફાર હશે તે પણ સોલ્વ થઈ જશે થોડાક સમયમાં, કેમ કે આ નવું જ એપ્લિકેશન આવ્યું છે એટલે હજી એડ્રેસમાં ઘણા મિત્રોને એવું છે કે આડાવડું બતાવે છે, પણ એ થોડાક સમયમાં સરખું વ્યવસ્થિત ચાલુ થઈ જશે. હવે મિત્રો તમે આ પેન્ડિંગ મોબાઈલ નંબર અપડેટ છે તેના પર ક્લિક કરશો એટલે તમને જુઓ કે બતાવશે કે નંબર ફેમિલી અપડેટ છે કે નહીં, એવું ઘણું બધું. તો આમાં તમે વ્યૂ પર ક્લિક કરીને જોઈ શકો છો કે જેટલા પણ ઘરના સભ્ય હશે તેમાં બધામાં તમે મોબાઈલ નંબર એડ કરી શકો છો. કે મિત્રો તમે વ્યૂ પર ક્લિક કરી અને નીચે જ્યાં મોબાઈલ નંબરનું લખેલું છે ત્યાં મિત્રો તમારે મોબાઈલ નંબર નાખીને સબમિટ આપી દેવાનું છે, એટલે તમારે મોબાઈલ નંબર લિંક થઈ જશે. એવી ઘણી બધી મિત્રો આમાં જાણકારી છે, તેના ઉપર આપણે એક ફૂલ વીડિયો બનાવશું. અને મિત્રો જે નીચે મેનેજ ફેમિલી ડિટેલ દેખાય છે તેના પર ક્લિક કરી અને તમે જોઈ શકો છો કે તમારે kyc કોનું કોનું થઈ ગયેલું છે. અને kyc ના હોય તો તમે મિત્રો અહીંથી kyc પણ કરી શકો છો. તેના માટે આપણે ફૂલ વીડિયો એક લઈને આવશું કે મોબાઈલ નંબર બતાવે છે અને કોઈ મેમ્બરનું મિત્રો તમારે ન્યૂ એડ કરવા હોય તો ખૂણામાં જે દેખાય છે એડ ન્યૂ મેમ્બર, ત્યાંથી તમે નવા મેમ્બરને પણ એડ કરી શકો છો. આમાં તમે જોઈ શકો છો કે 9 સ્ટેપ આવે છે તે પૂરેપૂરા ભરવાના છે. વ્યવસ્થિત જો તમે સ્ટેપ ભરો તો મિત્રો તમારું મેમ્બર એડ થઈ જશે, ગમે તે સભ્યને તમે એડ કરી શકો છો. તો તેના માટે આપણે ફૂલ એક વીડિયો નવો લઈને આવશું, તેમાં આપણે જણાવીશું કે કેવી રીતના કરવાનું છે. વ્યવસ્થિત આ એપ્લિકેશન ચાલુ થઈ જાય ત્યારબાદ આપણે નવો વીડિયો લઈને આવશું. કોમેન્ટ કરજો મિત્રો. એવી મિત્રો આમાં ઘણી બધી ડિટેલ છે કે તે તમે મિત્રો બહુ આસાનીથી આમાંથી કામ કરી શકો છો માત્ર આ એક એપ્લિકેશનની મદદથી. અને મિત્રો તમને કેટલી સબસિડી મળે તે બધું આમાં બતાવે છે કે ટ્રેક my ration, અહીં તમે જાશો તો આમાં પણ ઘણું બધી વિગત છે તે તમને બતાવશે. અત્યારે એપ્લિકેશન વ્યવસ્થિત ચાલતું નથી એટલે નથી બતાવતું. અને મિત્રો જ્યાં બીજો ઓપ્શન છે ત્યાં ક્લિક કરી અને તમે જાણી શકશો કે તમને અત્યારે રેશન કાર્ડમાં શું શું મળે છે. તમે જોઈ શકો છો પૂરેપૂરી વિગત આપેલી છે. તો મિત્રો આ વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આ તમારા બધા ગ્રુપમાં શેર કરી દો કે જેથી કરીને વધારે લોકોને આ માહિતી મળી રહે. તો ફરી મળીએ એક આવા જ નવા.